આ જોકા ઉંમરે આ દશા આવી છે મારી. બાપડી ડોશીએ થાચી જી અને મુએ થાચી ગયો. હવે શિખર કેટલું જીવવું છે મારે. હા હા હા, કેળો આવી રહી, પણ આ દહીણું એ દડાવવું પડશે ને, નકર હવે જેવું ખાવો.
લા બાબુલાલ, અ બાબુલાલ, આ ઓકા ઓકા ચો હેડ્યા?
કોણ છો? અરે રાધુબા, આ ઉતરાવજો, નેચું ઉતરાવો, પછી વાત કરું.
હા, એટલે આવું લઈ માં એટલું બધું આ વજન તો બહુ છે, દહીણું લઈને હેડ્યા કો મેલો. આટલી ઉંમરે દહીણો ના દળાવવાનો, ડોશી નહીં ગોઠતી કુ.
પણ શું કરીએ, ત્યાં કોઈ ખાવું તો પડે ને.
એટલે ખાવું પડે પણ જાય ડોશી, આપણે તો બીજું કામ ના કરવાનું હોય કે.
ડોશીએ બાપડીએ બહુ દળી દળીને દહીણા ખવડાવે, પણ હવે એનાથી નહીં થતું, પગે થાચી છે બાપડી.
પણ તમારે તો ઘંટી ગામમાં કેટલા બધા આગી છે, તમે તો બે કિલોમીટર આગા રહો છો પાછા.
ઘંટી એવા બે કિલોમીટર કાપીને હવે ત્રણ કિલોમીટર ઓમ જવું, એટલે હવે દળાઈને આવું પછી પાંચ કિલોમીટર જેવું થાય.
પાંચ કિલોમીટર કોક વિચારો, કોક વિચારો.
હવે શું વિચારવું, હવે થોડુંક જીવવું વધારે શું વિચારવું.
એટલે એટલે આખી આખી જિંદગી ગહેરા જ કરવા છે, દહીણો ઉપાડ ઉપાડ જ કરવા છે.
આ દળાઈને આવ્યા ને હવે ખાઈને સુઈ જાઉં. પણ હવે જિંદગી ગમે તેમ પૂરી તો કરવી પડશે ને. હવે જોઈએ હવે કેટલું જીવીએ છીએ, જીવીએ એટલી ગળા ઉપાડીશું. તમે તો હેડ્યા,
આ દહીણો ઉપાડી ઉપાડીને વહેલા પટી જાઓ. હું તો બજારમાં હેડ્યો છું, જો ભાવ ટણા ટણ થઈને, જો ગલપટ્ટો બલપટ્ટો મારે તો ડોશી બધું કરે છે મારી બેટી, ના ચમ કરે?
તમારે તો કરે ભાઈ, તમારે તો ડોશીજી પગે થાચી નહીં ને.
પછી પગે નહીં થાકે, અમે તો રોજ આખો શિયાળો શીરો અસલ ચોક ઠોકારીએ બે જણો,
હા, ગુંદ ગુંદ બધ્યો હો
ગુંદે બોધે બધું ખાવાનું જીન.
તે મોકલાવજો ને થોડોક અમારે ઘરે એ ડોશીને ખવડાવવું પડે.
હારું હેડ ચખાડશું તો હેડ આવા વખત ફેર બોધે એટલે.
પગ પગ છૂટો થઈ જાય ને તો એને કોમ આવે.
અરે આખો પગ જ છૂટો કરી નાખ.
ના, એવો હાવ છૂટો નહીં કરવો. હા બાપડી, એટલે કે રોટલા ઘડીને ખવડાવવાના કે ભાઈ મારે તો દહીણા દળાવવાના ને રોટલા મારે ઘડવાના થાય.
હારું હેડ જા, તને દલાવતા હેડ, હું તો જાઉં બજારમાં મારે લે હેડો તાન.
લેવડો તમે ચલો સુધી જો, લેવડો મુએ આવું એટલે સુધી હેડો હેડો. રાધુબા, આ તો કેળો આવી રહી હવે હો.
બોલો બાબુલાલ. ક્યારે તો આવી જ રહી ના લોબો રસ્તો હોય એટલે
ચો હેડ્યા,
દહીણો દળાવા હેડશે, જો હેડે આવીશું, દેખાતું નહીં
એ દયણો દળાવા જાય, હું બજાર જઉં.
ચો ઘડી આ દડો હેડી હેડી દળાવા જશો?
તો તને હેલિકોપ્ટર લઈને દળાવા જઈએ.
હેલિકોપ્ટરની વાત નહીં કરતો, આપણે અમે ત્રણ જણા હેરતું જવું પડે ને હેરતું આવવું પડે,
હા,
એના કરતા ઘંટી લાવી દઈએ ત્રણે ભાગમાં.
લાવી દી હેડ ને, મારે તો બહુ લાવી દેવી હે.
વાત તો મજબૂત કરી હો.
મારે ડોશી રોજ વાતરા દાડા દયણું થઈ રહે ડોશીને, મારે વખો ડોશી એક જ દાડો જતી નહીં દયણા દયણું દળાવા, મારે જ જવાનું હોય, તારે તારે જવાનું હોય, ઓને ત્રણ જણ યારી લાવીએ.
હા
હડો
ઉતરાવજો ઉતરાવજો, આવી વાત કરીએ.
આ ઉતારવું છે ઘંટી લાવી દેવી હે, કાંટો થઈ જા કેડો બધીને.
હા, કાઠા થઈ
તું પાછો
કાઠું થઈ જ જવું
જો.
મુજી વેળા બહુ કરે નહીં.
પડશે. ના ના, કાઠું થઈ જ જવું હવે તો.
ઓ
આ અમે આ દયણો ઉપાડીને ગામમાંથી જઈએ ને આબરૂના કોકરા થઈ જાય, કોઈ રહેતું નહીં.
પૈ પૈસા તો પૈસા તો ભરાય. હેડ ઘંટી લાવી દેવી, હેડ છે
કેટલા નહીં આવા ઘંટી બોલજે તું ખાલી.
પચીસ છવ્વીસ હજાર ની.
એવું તે રોકડા લે?
હા.
હા,
ના, હપ્તો હશે.
હપ્તેથી મળી રહી.
હા.
બરાબર, સારું હેડ તાન હપ્તેથી ઘંટી લાવી દઈએ અને દયણા દડા બાજુના ગામમાં જવું પડે નહીં.
લાવી દઈએ.
નહીં.
નહીં હડો, આપણું દુઃખ જાય કે ડોસ્યો મજા કરે મારી હારીને, આપણે હોય દહીણા ઉપર હા ને હેરી જાય.
લે હેડો. આ જો આ ઘંટી, આ દહીણું અત્યારે હું ઘેર મેલ દઉં, ઘંટી લઈને આવીએ ને એવી તરત જ મારા ઘેર મેલીને આ દહીણું દળી દઉં, બરાબર?
હા તો હેલો, હાલ જ લઈએ, લેતા આવીએ.
દહીણા ઉપાડી પાડી તો મારા બે મણકા ખસી જાય. હેડ ઉપાડ્યા ઉપર દહીણું તું એ હેડ લેડો, હાલત લાંબી હેડ છે
આ ઉપાડ લો એટલું.
હેલો હેલો, લેતા આવીએ.
ભાઈ.
અલ્યા રાધુને હવાના ઘંટી લેવા ગયા હી અને હવે વાટ જોવાતી નહીં. કેટલા રહ્યા આઈ રહ્યા. હાય ડોશી હવે તો ભૂસી થઈ હશે રોટલા ખાધા વગરની, લોટે નહીં.
બાપુલાલ મારું
અલ્યા આયા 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 રાજુ આયા લે.
રાજી રાજી થઈ ગયો.
હાય હાય હા ઘંટી આવી લે.
જો મોયરા આવે પાછો, મોયરા આવે જો.
હા ઘંટી
આઈ આઈ પણ
અને હરખ માતા
આવી.
શાંતિ રાખ, શાંતિ
હા
નહીં પણ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ભાર છે,
રાખ, શાંતિ રાખ.
ના ઉતારું, ના ઉતારી દઉં લે.
વજન છે, લે ઉભો રહે, ઉભો રહે.
અલ્યા પણ ભાર હા.
તું હોતો રહે, જેટલો બધો રાજી થઈ ગયો મારા વર્ષે. તું આ ડોશી અને કેટલું દુઃખ હશે આ ભાઈને.
હું લઈ જાઉં, મારા ઘેર લઈ જાઉં.
ઉભો રહે, ઉભો રહે, ઉભો. બે જણા બોલાયા તો વજન છે, તું ઉપાડે કે નહીં?
ના ના, હું ઉપાડું, હું ઉપાડું. બહુ દહીણા ઉપાડે.
આ તો વજન છે ને, હાચવીને ઉતારવી પડે.
અલે બહુ દહીણા ઉપાડે, હું એ ઉપાડી ગયું.
પણ તું મને તો ઉતારવા દે.
અલ્યા પણ શાંતિ રાખ, તું બે જણા બોલાય નકા પાછું પાછું નહોતું કરે તું.
આ મારો બેટો કેટલો બધા ડોશીનો અને બહુ દુઃખ છે. ઉભો રહે, મને ઉતારવા દે.
હા હા,
આ ધોતી બોતી માં ફસાય ના મારે.
અસલ લાવે લે હો.
ઘંટી તો તું જો ફૂલ ફૂલ ચેવું આમ. અલા ભાઈ ઉતારજો, આવજે. પેલો ભાઈ ઉતારવા આવો બરો ઉભો રહે.
કલર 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 જબરો છે હો.
આ તો વજન વધારે છે, કલર જબરો છે.
હા હા, એટલે લા હું ઉપર હું ઉતારું, હું ઉતારું, ઉતારો.
આ બાજુ, આ બાજુ આય, આ બાજુ રે, ઉભા રહો.
હા, ઉભા રહો ભા, ઉભા રહો. તમે જો પડશો ને તો તમારા તો પગમાં પડશો તમારા.
આ તો હરખમાં આવી ગયો છે. આવો
તમે શાંતિ રાખો, મેં ઉતરાઈ દે.
હા હા હા,
ઉતાર, પકડ. ફેરમાં ગોટલા પટેલ લઈ જાઓ ના હોય તો.
મારે ઘેર જવા દો, મારા ઘેર જવા દો.
એટલે આ વજન મને બહુ, મારા હું બહુ વજન કર્યો કેટલો બધો વજન જો. આપડે ત્રણો નું દુઃખ જ્યું અને આ ભાઈને ઉતારવા બોલાય, બાપડો આયો, સારું કર્યું લ્યો.
હા, હવે હવે સુખના દાડા જ આયા હે ને. હા હા હા, હવે તો
આય મારે ડોશી રાજી રાજી થઈ જા આજ તો. પણ એ તો રાજી જ થાય ને, મારે રાજી થવાનું.
હવે તો હવે તો રોટલી ને રોટલા બંધ, પૂરીઓ તળી તળી ખાવી પૂરીઓ.
હો જો એને એમ કીધું ખબર હે, આમાં જે દળવું હોય, દાળ દળવી હોય તો દળાય, બધી ચાયણીઓ અલગ અલગ આવે પાછી.
હા હા, એવું એમ?
શીરો કરવો હોય ને તરત ભડકું દળો.
હા હા હા,
આમ તો ભડકું નતું ને, આપણે સોજીનો શીરો કઈ ખાતા.
ના ના, હવે તો શીરો ને પૂરીઓ, શીરો ને પૂરી, શીરો ને પૂરી.
હા, આખો શિયાળો બરાબર.
હા, પછી ખાવા આવી જાઓ, પછી ડોસી કહી દઉં બનાવી દે.
કોનું મુહૂર્ત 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 કરાવીએ કોઈક સોળી પાહા ઉપર,
હારો હેડો હેડો, હવે અંદર લઈ જઈએ ને પેલું ચાલુ કરીએ.
હા
એટલે આપણે ઘંટી હારી હેડ હો.
હા, તે મુહૂર્ત કરાવી દો. હળો.
હો
હા, મુહૂર્ત કરાવી દેડો.
સારું, હાલ દવા દો, અડશો નહીં.
હાલ લેવા દો હાલ.
પાણી લાય લ્યા, પાણી લાય.
હા લ્યા, હું કરું?
લે હું મુહૂર્ત
ના ના, હું કરી દઉં.
અલ્યા પણ એ
એ એ એ
ના, હું કરી દઉં.
તમારા બુદ્ધિ જેવું છે કે નહીં? આ ખોખું ખોલો, મોય ઘંટી છે, આ તો ખોખું છે ઉપર વળી જા હોય
હા,
એવું છે એમ?
એકી માર્ગા.
એટલે આ શું લાયા છો તમે?
અલ્યા જવાન આવો, અમે આ ઘંટી લાયા છે દુઃખના.
તમ શકો આ હું પાડ્યો તા બાઈક આવતું જોયું તો કીધું કોક લાયા છે, જોવા આવ્યો.
ઘંટી લાયા જોનભા.
તમે આ દો એમ તો જોવા આયા છો એવું હે?
હો હોય, કંટી લાયા એમ?
ઉભા રહો, ખોલાવજે ભાઈ, તું ઉભો રહા, લીહોટા ના
ઉખાડો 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 ઉખાડો.
બરોબર.
પડે જોય પાછા.
ના ના, લીહોટા ના પડી, અસલ લાયા છું જો.
એટલે હારી લાવી કંટી તો. હોબળો હોબળો હોબળો, કંટી તો હારી લાયા ના ચમ લીધું કંકુ તમે?
હા, આ હું મુહૂર્ત કરું, મુહૂર્ત કરું મારે.
અલ્યા હું મુહૂર્ત કરું?
હું કરું હું.
અલ્યા હું કરું.
એ એ ઉભા
એટલે મારો હાથ હારો હ.
અલ્યા
અલ્યા મારો આ ધારો.
તમે
આખો દાડો કંટાળીને અમે આયા અને મારો ઓરસો હોય ઉભો ઉભો આખો દાડો કે મુહૂર્ત હું કરું?
હા,
માર વાત તો હોબળો.
પણ તમે બે તો ચાર દાડાથી નાયા નહીં, હું તો નહીં આવ્યો હું.
બસ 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 બસ, હોબળો.
અલ્યા સ્પ્રે માટે નાયા ના હો ના ના.
તમે તઈને તના લડશો મત, હોબળો મારવા. આ મુહૂર્ત છે ને કોઈ કુવાસીના હાથે કરાવડાવડાય.
એ વાત તારી.
એ વાત સાચી.
તમે ગોડા છો, આવડા બધા કહેલા છે, તમને ખબર નહીં પડતી?
અલ્યા તારે મગજ નહીં, મારે મગજ નહીં, અરે હું તો અમુદુય નહીં મગજ.
લાવો મેલો, બોલાવો કોઈ કુવાસી,
એટલે મને હરખ નહીં મારતો, મારે મુહૂર્ત કરવું, મારે દૈણા દેડો.
ઉભા રહા, આટલામાં કોક સોલી છે બોલાવજે.
બોલાવો બોલાવો કુવાસીને બોલાવો.
એ રિંકુ, અલ્યા ભાઈ આ હેડજે સોલી હેડ, તારે કોક રોકડી થઈ જાય.
હા લે બેટા, આપણે તારા હાથે શોધ ના કરી દીધા,
અને એવો મંત્ર મંત્ર હું બોલું પાછો બોલું, મોમણ તો બધું આવડે મને.
એ તો બધું આવી ગયું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમર્પમા નિંદ્યમ કુર્વે દેવે સર્વકાર્યેષુ સર્વદા નમસ્તે નમસ્તે નમો નમઃ.
હા,
મુહૂર્તમાં કોક આલવું પડે, એમની મરી જાવ તો ચી રહ્યા હોતે હું આલો ગુજામ લઈને આવ્યો તમે આલો ને.
લે હાલો હાલો હાલો, તમે હાલો.
લે આ જો ગાંધીજી વાળી નોટ છે.
મારો હું લાવું, હું લાવું લાવું મારો.
બાબુ પાસે તો નહીં હોય, બાબુ લુખો.
રાજી થઈ ગઈ ને? રાજી ને? અમાર ઘંટી બગાડવી ના દો હો તો
હા, નહીં બગડે.
લે
બરાબર.
ચેક રે આવો.
લે લે છોડી. હા ભાઈ, હા ના એટલા બરાબર છે.
અલ્યા તું તો ઘાસા બધા આલે રહેવા દે, હું તો હતો તો
ના ના બરાબર છે.
ના ના ભાઈ, આવી ગયો, બસ બહુ થઈ ગયા.
લેડો લેડો, હવે હું દહીણા દળી દઉં. હેડો, તમે હોજી બધા આવી જજો,
હાલો ચાલુ કર.
ઉભો ચોલ્લો કરું લે.
બરાબર? હા કરો, બે કરો, એક જ કરાય.
બે નાકડે તાળા
તમારે દહીણું દળવું?
દહીણો અમારે દળવા જ પડશે કે હવે લાવી છે તમે તો.
બોરા મારા તો હાથે કરું કા?
હા કરજો.
હા, હાથે કરો, પગેથી કરો, પગેથી કરો.
હા હવે શું કરશું કયો?
અને અમન દળિયા છે કે નહીં આમ રાધુ?
અલ્યા તને કોદાવ દરિયાલ શું આવ્યો એ તે મુહૂર્તમાં હવે ચમ નહીં દરિયાલ લે?
ચમ નહીં દાળી આલી? દાળી આલજો. હા,
ના, તમે હમણાં હાથે તમારા હાથે મુહૂર્ત કરો તો ના હેડો.
પણ અમારા ભાગીદાર મારા વર્ષા થોડા પેલા એવા છે.
એમ નહીં, કોઈ દળિયા છું તો આપણો મીટરને બિલ ચેવું ભરશે? તમે ભરશો?
એ વાત સાચી મારી બેટી, પણ હવે નોય આ તો ખાલી ઓને કહેવાનું કી ના રીશે બળા પાછો મુહૂર્તમાં રીશે બળાઈ ના
જે રાખી રાખશે એ ભરશે.
ના,
ખાલી કહેવાનું બોલે નહીં એ તો બધું
હા,
હા
હો હો.
હા, એવું કરવાનું.
હા, તો હું કહું આજે
હા દળવા ઘંટી મારા રાખવી છે, મારા દહીણું થઈ રહ્યું છે.
ના મારા ઘેર રે.
અલ્યા મારા ડોશી બોગા પણ છે.
સારું.
હા તે પણ વાંધો નહીં, જો બાર મહિના હું મારા ઘેર રાખું, બાર મહિના તમારા ઘેર રાખો અને બાર મહિના
હા અને અમારે બાર મહિના પાછું અળિયો કરવાય ને ગંડગોમમાં બાર મહિના ચાર દાડે દહીણું થઈ રહ્યા, તો ડોશી ખાય છે એટલું બધું.
હા, અને અમાર તો ઓતરા
એટલે
કારણ
દાડે જ થઈ રહ્યા.
એ વાત
અને તારા ઘેર આવશે તું તો બિલ તારા ઘેર ને ઘેર આવશે, દડાવે તમે આવશું, અમારે તો ફાયદો જ છે.
બિલ તારે ભરવાનું.
એટલે કોમ કરો, અઠવાડિયાનો કોઈ ગાળો રાખો.
પછી કે છે. સાચી વાત.
તો એક કામ કરો તાણી, આજ હું મારા ઘેર રાખું, કાલ તમારા ઘેર અને પરમ દાડો ઓના ઘેર,
અને પેલો હમ હા એ બરાબર,
હા, એ બરાબર.
બરાબર?
એ બરાબર.
હા
પણ પાછો એકલા તારું એકલું દહીણું તો ગાલ ગાલ ના કર કોકનો લાઈ લાઈન.
હા,
હા, ખાલી આપણા ત્રણા સિવાય બીજાના કોઈના નહીં આવવાના.
અને પેલો હપ્તા વાળો આવશે.
ના ના, મારું જ દડું, બીજાનું તો ના દડું.
અમે આ સિક્યુરિટી વાળા રાખીશું, અમે જોવું એ તો પાછો તું તો પાછો બહુ દોઢ આવ્યો
હા
ના ના, કશું વાંધો નહીં. જો હાડો, જો તમે જો, હું હું મારું દડી દઉં.
હે. સારું હેડ. એટલે ભૂપતે તો હવે દળવા દે.
ભૂપાજી જો હાડો હો.
અને પેલા દાડા શકનનો ઘઉં બહુ ભરી છે તે શીરો બનાવે,
હા, એ તમે બનાવી ખાવ, તમે
હા.
અમને બોલાવજે.
જો, તમે જો.
હા હો, બહુ ચિંતા ના કરો હો.
હાય, ઘંટી તો આવી ગઈ, હવે ચાલુ કરી દે ફટાફટ, એટલે દહીણે દળી નાખું. એટલે ફોન બોન રહી ગયો ખુલે, ફોન બોન રહી ગયો ખુલે દુકાન વાળાનો. ભાઈ આ તો બંધ થઈ ગઈ લે, બગડેલી આવી ખુ તો બગડી ગઈ લે. બંધ કરીને રાતું ઘેર લેવું હું તો. હે ભાવ, મારું નામ આવશે. એટલે હવે પેલું મેજિક વાગા અને ચાલુ થઈ જાય. દડાય તો હાલે હો. હા, દડાવા દે, દડાવા દે. હવે હપ્તાનું સેટિંગ કરશું, હપ્તાનું કોઈક વિચારવું પડશે, નકર હમણાં હપ્તો લેવા આવી જાય ને તો ભાઈ ડખો થઈ જાય. હવે એક કોમ કરું, ઘંટી તો લાવ્યો હું, આખા ગામમાં ફરી અને કહી દઉં કે જેને દહીણો દળવા હોય ને એ મારા ઘેર આવી જાય, એટલે હે ને મારા હપ્તો બારોબાર નીકળી જાય. આજે દહીણો દળી અને પાંચસો હજાર રૂપિયા કમાઈ જ લઉં. લે બધાને કહેતા આવું, ગામમાં ફટાફટ જઈને કહી દેતી છે કે બધાને મારા ઘેર દહીણા દળાવા આવી જાય, એટલે મારા હપ્તો બારોબાર નીકળી જાય. સુરાભાઈ હું વિચારો?
હા બાબુલાલ બોલો. આ વિચાર કરીએ હવે દહીણું દળાવવા જવું છે તે હવે બહુ દૂર છે, બરોબર?
હા,
હવે વિચાર કરીએ કે દહીણું દળાવવા બહુ આઘું પડે છે, તો દહીણું દળાવવા જવું છે.
ના ના, બેહો બેહો, ચોય જવાની જરૂર નહીં.
એવું છે?
અરે મારે દળાવા જવાનું છે.
હા, અમારે બેને જવાનું. હા,
બે હો કે હમણાં જઈએ.
પણ ચોય જવું જ નહીં. હવે આપણે આપણા ઘેર ઘંટી લાવી દીધી છે.
એવું છે?
હા હા, નવી ઘંટી લાવ્યો, એટલે તમારે હવે બાર ગામ દળવા જવાનું જ નહીં.
તો તો એના એના જેવું એ કઈ નહીં અમાર તો.
મારા ઘેર આવીને તમે દરણા મેલી જો, ઈ કણ જો ઉપાડી એના કરતી આપણે બે રૂપિયા ઓછા લેવું.
હા, તો તો એના જેવું એ કઈ નહીં. પેલા તમે.
હા, તો બસ તાર આપણા ઘેર આવી જાઓ ગામમાં, તમે તાર કોઈને દળાવવું હોય ને તો કહી દો, આપણે એકદમ બહુ મસ્ત દળનું દળી આલશું.
હા હા, કશ તો તો કશો વાંધો નહીં, બરોબર?
હા હા, આ
ચલો રમેશલાલ, આપણે ઈકણ જઈએ.
તો અમારે
બાબુલાલ ના ઈકણ
બાજુ હું ઘેર
હા હા અમારે દળાવવાનું
હળો.
હું તૈયાર રાખું હો.
છે ને. હા હા હા
હા હા, હાલ જ આવીએ. હળો.
હા
હા, એના જેવું કઈ લો.
હા, હાલ જ આવી. એ આપણે દળા દઈએ હો.
હા.
મારો બેટો વરસાદ એ ઉનાળામાં, શિયાળામાં વરસાદ આવે કો, બિન સીઝન વગર વરસાદ.
રાધુ,
હા ભૂપત, અલ્યા હું મારા ચાર્યું ઢોકું પાછું ઉતારું, ઢોકું અને ઉતારું.
શું કરા તું હોય?
વરસાદ ચિયા ટાઈમે તૈયાર થઈ જાય નક્કી જ હોતું નહીં.
તું તો હોય સારીઓ ઢોચી જા. એ બાબુ એ આખા ગામમાં ફરી ફરી કહીએ કે મારા ઘેર દહીણો દળાવવા આવજો.
કેમ તું આ વાત કરવી મને ખોટી વાત હશે.
તું અલ્યા તું જોઈએ જઈ.
રૂબરૂ જોયું હતી?
હા રૂબરૂ જોયું હો.
આ બાબુ બત્રી લખણો તો સાહેબ વાત સાચી તારી કેવી. મને વાત તો મળતી હતી પણ હું કહેવાનો ભાગ કરી દેવા પણ કર્યો ખોટો કર્યો.
સાચી વાત, ખોટો કર્યો.
સાચી વાત છે ને?
હા
તો તો ભોઠાઈ ના છે. હું વાત કરી તું હેડ કે બાબુના બત્રી લખણાનું વાત કરી તું.
હેડ તારે હેડ ટોટિયા બોટિયા ભાજી નાખી.
એક લાઈનો થઈ ગઈ દહીણાની છે, બાર બાર હપ્તા કાઢી નાખું. આ ઘંટીનો આખો ખર્ચો હું એકલો કાઢી નાખું અને પૈસા કમાઈ જાઉં, પૈસે પૈસા કરી નાખું. કેટલા બધા દહીણા આવી ગયા, હજુ તો બહુ દહીણા આવી છે. આજ તો મજા પડી જવાની છે.
ત્યાં ચંપલ છે બધા પડ્યો હોય તો.
તું જોઈ જો હું દાંતો કહેતો હતો.
ત્યાં સુરાભાઈ, રમેશભાઈ, તમે કેમ બાબુલાલા ઘેરા?
હા, એટલે રાજુભાઈ, તમે એટલે દડો તો
આ અમે આ દહીણું દળાવવા આયા.
હું વાત કરો તમે?
બાબુલાલ નહીં દડા એ આવે.
આ હમણાં ઘંટી નવી લાવી નો. હા
ના ના, આમાં અમે ડૂબા રહી યાર, અમારો નંબર આવે નહીં.
એ આ જો તું કહેતો હતો ને વાત તારી, હું તો નતો માનતો.
એ તો
આ બત્રી લખણો તો મારા ઓળશો ને. ચો સર ચો સર ભાઈ ચાલુ આ લાઈન કેટલી બધી કરી.
એ તો ઘંટી ચાલુ અમારે.
હા જોકા
તો જો તું ડબ્બા જો.
એ બાબુ બંડલ,
એ વાડિયા,
એ દાટા, તું આ હું કરીને બેઠો? મારી ઘંટી હમણાં લાયા બગાડી છે.
એટલે રાજુ, ચમ?
આ ચશ્મા લાઈન જોકા, એક બે સો હાથ દેણો આટલા બધા તારા છે.
પણ પણ આ તો મારા ઓ ઓ મારા.
આટલા બધા તારા હોય?
આ ડોશી બે આટલું બધું ભોડું ભરો હો. ના ના,
અરે પણ આ તો દરરોજ દરરોજ દળવું ના પડે ને એટલા.
અલ્યા પેલા રમેશભાઈ નું આ રહ્યા ને બાર સુરોભાઈ કે એનો અમે કઈના દલા બેઠા કે નંબર
હા,
હા
કઈ આવ્યો ના આવ્યો.
ના ના, એ તો ખોટું બોલી. આ તો હું મારા માટે લાયો.
તું આયા ઘંટી છે લે.
ના તું બારી.
એ એ એ એ કઈ
ના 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 કઈ તું બારી.
હે આ ઘંટી હિયારી લાયા હા તે તું બીજાનો દેણો દરવા લાયા હતા ના? હે હે આલો
પણ પણ કોને કીધું?
ખબર નહીં આરા જૂઠું બોલે.
હે
ના,
આ ખબર નહીં પડતી તાર?
મારા ડોશી ક્યાં દહીંની ઘંટી લઈ આવો કે ક્યાં આપણા ઓલે લાયા કે એના ઓલે લાયા તો લાઈનો થઈ જઈ. ડોશી કહેતી હતી
હા
પણ આપણા દળીએ કે ના દળીએ, હું હું હતો?
આનો કહેવાય તને મને તો મોન્યું. અલ્યા અલ્યા તારા હપ્તાનો યાર અમારું શું થાય?
આપણે તો હપ્તાના તો પૈસા કાઢવા પડશે ને.
એટલે બાબુલાલ, એક વારનો પેલા અમારે દડા દડિયા તમે
જો અમારે ઘણા દાયણો દળિયા લો.
આ જો વાળ તું ક્યાં મારો દયણો હે?
યાર કીધું, તમે કીધું તો
હે
ભાઈ રવાજ રવાજ
ઉપર બેહી જવું.
ભાઈ રવાજ,
આ અમાર દૈણાનું શું થાય? અમાર દૈણાનું બરોબર ઉપર બેહી જવા.
રવાજ રવાજ. ના ભાઈ યાર, અમારે દવા
આ બત્રી લખણો ને મારો ઓળશો કઈનો
એટલે આમાં દવા દવા
બે ઉઠાય ઉઠાય
લે લે
ઉઠાય મારા પાથરમાં મારીએ.
લે.
હું બેહી ઉપર.
બચાવ લે, બચાવ લે, એ બચાવ.
લાય, લાય, પેલું ભોઠું લાગી ભોઠું.
હું છું અલ્યા મહી નાખ્યો, મહી નાખ્યો.
અલ્યા ઓને તો મને ક્ષેત્ર છે, આખો આખા ગામમાં ક્ષેત્ર તો મને ક્ષેત્ર છે.
આ ડોહાન ચમ મારો છો તમે?
અલ્યા એનું દુઃખ કાઢવા માટે
કેમ ના મારીએ?
કેમ કેમ પણ શું કરવા
તું
ડો હા એવો.
મારો? અલ્યા મરી રહ્યા શું કામ દોગામી લ્યો છો તમે?
જુઓ ભાઈ જવાન, તને વાત કરું તું આખી વાત તને ખબર છે?
દોગામી શું કામ લ્યો છો?
તું પેલી વાત તું વાત વાપર પેલા.
શું થયું એમ કહો.
ઘંટી અમે લાયા હિયારી અને અમારે બબે દાન વારો બરાબર વારા કર્યા હતા.
હા હો હો.
તો આ તો મારો ઓળશો ઠેર ઘરમાં એ મોડી નાખી લાઈન કરી છે.
હવે એને
દડે દડે કરી નાખે.
ઈયો ના દયણો દળો
એ વાત હાસે રાધુભા, મારો વાત સાંભળો. આવી રીતના મરાય નહીં, મરી રહ્યા દોગમી આવશે. અને શું કામ માથે જો આ ભાળો આ ઉભો રહી કહેતો નહીં
આ નાટક કરે છે, કશું થયું નહીં, તું તો લીધી નહીં
હા, કશું નહીં થયું આનું.
મરાય મરાય નહીં.
ઓરિજિનલ.
તમે બે જણા બોલાઈને એનો કોઈક ઉકેલ કરાય. આવી રીતના મારા કયા
ઉચ્ચ હજુ તો બે દાડા થયા એ અમે તો બે
પેલા દાડે જ કીધું તું કે એક દાડો તારા તો એક દડું દરજીએ, પછી અમારે તો અમે દરજુ.
બાબુ તો આ નાટક શું કરવા કર્યા?
કોને ટૂંપો આલીને મહી નાખું,
ના ના રવા દે ભાઈ, ના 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 બાબુ,
હા,
મફલક રાખું જ છું એના માટે.
આ નાટક તું શું કામ કર્યા? હવે તારો દળવા લાવ્યો તારે ના દળાય
હજી તો હજી તો દયણાય નહીં ખાધા ને માર ખાધી.
લે, પણ આમ હમો ઉભો રહે પણ
તું પણ આમ ઊભો તો રે આમ.
આખા આખા ગોમનો દહીણો દળ એમ ચાલે ચાલતું છે.
વાપરો વાપરો, તમે આવી રીતના લડશો તો મરી જાઓ લડાઈ લડાઈ. તમે આનો કોઈક ઉકેલ લાવો, હું તમને લઈ આલું, તમને ના આવડે.
ઉકેલ તારે લાવવાનો, ગમે તો મારે વાળો નહીં મેળવાનો હોય.
પણ જવાન ગોમના દળું કે મારા દળું શું હતો હ?
વાત હાચી છે, પણ તમે પેલું બોલી કરીને લાવવું પડે તમારે આવવું હોય તો. અને હવે ગોમના રવા દે ને, તું તારું એકલું દળવાનું રાખ કે ગોમના હું કેમ બધા બોલે બોલાને હોય ભેગા કરે.
પણ ભાઈ હપ્તો
હપ્તો તો લાવી છે, કાઢવો પડે તમારે.
આમ તો તારે એકલા ને અમારો નહીં આવે ભાગ.
હા, વાર નહીં આવે હપ્તો એને કાઢે.
તું તારું એકલું જ કુટ કુટ કરે છે.
વાપર મારી વાત હોભળો, તમે હું કહું હોભળો. જો બે દાડા બે દાડા કર્યા હોય ને તો વાંધો નહીં, ના કે પછી વેચી મારો ભેળે ને ભેળે અમી રીતે.
વે વેચવી તો નહીં, વેચવી તો હું જ રાખું ઘંટી તો.
અને હવે લડાશો મત,
એ હોત હતો ગામમાં કેડો ભાજી જાય હોય ને ડોસી ભાજી નાખે બરાબર.
ના તમે નહીં, ઘંટી વેચી મારો ત્રણ જણા ત્રીજો
હા, વેચવી નહીં, વરાળ કરવો વરાળ કરવો અને વરાળી મારા જ રાખવી ઘંટી.
નહીં, હા, વરાજ નહીં કરવો.
ચોથો જણો કોક લઈ જાય, ત્રણ જણા ઘેર ના જવી હોય.
પછી તું દડાવાય તને દહીણું દળી આલું હું.
તમારે જે કરવું હું કરી આલું, શાંતિથી વાત કરો.
આ તમે કરી આલો ના કરો, ઝેર પાડી નાખ્યા ભેગો હું આજ.
શું કરવું છે પેલું નક્કી કરો. વરાળ કરવો વરાળ કરવો.
વરાળ વરાળ કરવો છે ઘંટી, અમારે વરાળ જ છે.
ફરાર નહીં કરો, ચોથા જણા મારે કોક ના હાલ દેવી. આ ત્રણના ઘેરમાંથી એક ના ઘેર ના રહેવી જુઓ ઘંટી.
આ મારો છે બળતણ ઓછો છે જોજો,
હા, ઓઝો.
માર વાત સાંભળો, બરોબર છે. તમે ત્રણમ જે કાઢો લેવો ને તો તમારે લડાવવાનું નહીં મોટાય.
તે ગમે જે વરાળ વધારે કરે અને આલે પૈસા એ લઈ જાય, એને વધારે કરે લઈ જાય.
બરોબર છે, તોય ચાલશે.
તો લ્યો પચાસ હજાર હાલ દો, પચાસ હજાર નો વરાળ.
એટલે તારા મગજ જેવું છે પચાસ હજાર તું પચાસ બોલ્યો ને તો તને આલી જાય.
હા હા, જા લીધા, લઈ જા,
ના મારા
તું એકલો હોશિયાર
લઈ જા, જા.
મારે નહીં લેવી, તમે લઈ જાઓ, તમે લઈ જાઓ, મારે નહીં લેવી.
ના ના, તું એકલો હોશિયાર ના કે ભોઠાઈ ના આવ્યો હમણાં.
પચાસ હજાર નો વરાળ ના થાય, વરાળ સમજીને કરાય.
આ તો કઈ તું નહીં હોય પેલું એ લઈને આવ્યો પચીસ હજાર નું ઘંટી લઈને આવ્યો ને આજ વળી.
કેટલા લાયા છો એમ કહો? પચીસ હજાર ને લાયા ને
હા,
હા,
પચીસ હજાર રૂપિયા લાયા હોય ને તો આપડે પોચ ના પોચ હજાર વધ કરવા છે.
હવે ઓછા થાય
વીસ હજાર નો વરાળ કને રાખી શકો ત્રણમથી પૈસા રોકડા.
બરાબર.
અને હું બધો વળ કરી આલું તમને, સુખ શાંતિથી પટાઈ આલું.
તમે લઈ જાઓ, તમે લઈ જાઓ.
ઘંટી તમે પચીસ હજારમાં લાયા છો, હવે તમે જે વાપરી બરોબર બે ચાર દાડા વાપરી આવો ને થોડીક જૂની તો છે જ, જૂની તો છે ને થોડી.
ઓ વાપરી જૂની જૂની તો કહેવાય જ.
બરોબર. હવે હપ્તા બાકીના જે હશે હું ભરી દે, બરોબર.
હા હા,
અને કન્ટેનર આવે તો હું લઈ દઉં, અને તમે તાર મારી દળાવતો હું તમને હાવ બીજા લેતા હશે અને ઓછા પૈસા દળી આલ્યો.
તો હોના જેવું એના જેવું એકાય નહીં, પણ આ મારા હોના હાથમાં ના જવી જો.
કોઈને
તો મારે વાના હાથમાં ના જવી જોવે.
અમારા હડાચડી થઈ છે હવે.
કોઈને હાલવી નહીં, કોઈને હાલવી નહીં.
એની ક્યારે હો ભાગ દે મારે.
અલ્યા, તમે ત્રણે જણા લડવા પડી મેલો, તમે ના હું ઘંટી હું રાખો હેડો, બરોબર?
અલ્યા ભાઈ તમે તો
અલ્યા
અલ્યા તમે તો દહીંનું દળાવવા આયા, તમે હું મારી મુશ્કેલીમાં દળ.
અલ્યા હું રાખું યાર ઘંટી, હું વાત કરો?
અલ્યા તમે બે રૂપિયા ઓછા કરી.
અલ્યા ભાઈ, તમે યાર દહીણું દળાવવા આવ્યા, તમે ઘંટી હું રાખતા છો?
મારા પૈસા નહીં.
તમે જજો યાર.
અરે તમે દયા જતા રહો ભાઈ, તારે તમે દહીંનું દળાવવા
ના ના, તમે જતા રહો યાર.
એ નહીં આવે, હું રાખી દો કંટી.
આ તો હમણાં પેલો હપ્તા વાળો આપણા ઘેર આવીને ઉભો રહે યાર.
પૈસા રોકડા.
અરે લડો એમાં ને એમાં મારા હરખાઈ આવે એમ છે, લાવો ને હું જ લઈ રહ્યું કંટી.
હા,
ભાઈ, હું તારા ઘેર તો નહીં રાખવા દઉં ઘંટી.
ના ના, ઘંટી મેં રાખી, મેં રાખી.
તો હું તારા ઘેરે નહીં આપવા દઉં. તારા ડોશી તારી ક્યારે હો ભાજી નાખતી, તારી ક્યારે મરકા ભાઈ જાય હારા.
તમારી એ હપ્તા વાળો કોઈ આવશે નહીં. હપ્તા બપ્તા બધા હું ભરી દઉં, ઘંટી મેં રાખી. તમે તાર દળાવો ને તો મારી આઈને દળાઈ જાજો, બરોબર.
સાચી વાત અલ્યા, કંટી આને આલ દઈએ રાતું.
હપ્તા ભરશો તમે?
આજે હાલ
હા.
બધું એ તો મારામાં આવી જવાબદારી, હું માથે લઈ લીધું.
આ આપણા તો પૈસા, તારા તો પૈસા તો મને પાહો હપ્તા અહીંયા બધું છે શીખવાના આવે મને.
હવે ભાઈ તું મારવાનું રવા દે, મરી જાય, મને બીક લાગે અહીંથી.
કઈ હમણાં તો ચોલાય ભૂખોણા નહીં, મને આવો નાટક કર્યો.
ના ના, કશો વાંધો નહીં.
હારું
લડાડો તાણી, હવે પટી ગયું.
દોડો
પટી ગયું. તું જાય
ચાલો તાણી.
દોડો હડો.
તારા ઘેર. જય માતાજી મિત્રો, અમારા વીડિયો તમને ગમતા હોય તો અમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટીનું બટન અચૂક દબાવજો.
અને વિડીયોને શેર કરજો.
જય માતાજી. શેર કરજો.
જય માતાજી.